ભરૂચના દહેજ બાયપાસ રોડના ખસ્તા અને ભંગાર હાલતને લઈને સ્થાનિક સોસાયટીના રહીશો સાથે ધારાસભ્યએ બેઠક કરી હતી. જો કે સ્થાનિક લોકો રોષે ભરાયા હતા.
ભરૂચના દહેજ બાયપાસ રોડના ખસ્તા હાલતથી ત્રસ્ત સ્થાનિકોએ સમસ્યાના હલ માટે ધારાસભ્ય રમેશ મિસ્ત્રી સહિતના અગ્રણીઓ સાથે બેઠક યોજી હતી. જો કે બેઠક દરમિયાન આ ખખડધજ રસ્તાથી કંટાળી ગયેલા લોકોનો છુપો રોષ જાહેર થયો હતો. Bharuch શહેરમાં રોડ રસ્તાની એવી હાલત છે કે લોકોએ ત્યાંથી પસાર થવું હોય તો પણ કેટલાક માર્ગોનો ઉપયોગ કરતા પહેલા વિચારવું પડે છે. જેમાંથી Bharuch શહેરના દહેજ બાયપાસ રોડની વાત કરવામાં આવે તો મિપકો ચોકડીથી શ્રવણ ચોકડી સુધીના માર્ગ પર છેલ્લા ઘણા સમયથી ફ્લાયઓવર બ્રિજનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે. એક તરફ બ્રિજની કામગીરી ચાલી રહી છે તો બીજી તરફ અહીંનો માર્ગ અત્યંત બિસ્માર બન્યો છે, તો ટ્રાફિકની સમસ્યા પડતા પર પાટા જેવી હાલત કરે છે. એટલું જ નહીં, બિસ્માર માર્ગની સાથે ટ્રાફિક તો ખરો જ, ત્યારે અહીંયાના સ્થાનિક સોસાયટીના રહીશો રોજિંદા અવરજવર કરવામાં તોબા પોકારી ઉઠે છે. જોકે ટ્રાફિક જામની સમસ્યાને ભૂતકાળ બનાવવા માટે તંત્ર દ્વારા વાયદા કરાયા છે, પરંતુ ચોમાસા દરમિયાન આ વિસ્તારના લોકોનું બહાર નીકળવું પણ મુશ્કેલ બનતું હોય છે. તેવામાં સમય સાથે વિકટ બની રહેલ સમસ્યાનું નિરાકરણ લાવવા બાયપાસ રોડ પર આવેલ મીરાંબિકા સોસાયટી ખાતે એક અગત્યની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, જિલ્લા પંચાયત સમિતિના ચેરમેન ધર્મેશ મિસ્ત્રી, તાલુકા પંચાયત, ગ્રામ પંચાયતના સભ્યો તેમજ વિવિધ સોસાયટીના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં રોષે ભરાયેલા સ્થાનિકોએ નેતાઓ સમક્ષ ઉગ્ર રજૂઆત કરી વહેલી તકે સમસ્યાનું નિરાકરણ લાવવામાં આવે તેવી માંગ કરી હતી.
જય ભારત સર. જણાવવાનું કે મારું નામ પ્રતિક એમ પટેલ છે. અમે જ્યારથી ફ્લાયઓવરનું કામ ચાલુ કર્યું છે ત્યારથી અમે આ વસ્ ટ્રાફિકના લઈને અમે ઘણી તકલીફોમાં પડેલ છે. અમે નોકરિયાત વ્યક્તિ પણ છે. અમારા ઘર પરિવારમાંથી આવતા છોકરાઓને સ્કૂલો, અમારે આ રોડ પર આવેલી મોટામાં મોટી પાંચ સ્કૂલો છે, જેને અમારા છોકરાઓ ક્યારે ઘરે આવે, અમારો રૂટિન ટાઈમ પણ સચવાયો નથી અને ક્યારે નહીં બોલ.
પ્રતિકભાઈ, કયા કયા પ્રોબ્લેમો થાય છે? આ જે તમે કહો છો ફ્લાયઓવરનું કામ ચાલે છે, તો શું પ્રોબ્લેમ થયેલો છે?
એકચ્યુઅલી અમારે ઇન આઉટની એક જ એક્ઝિટ છે. એ અમારે ઘરની બહાર કેવી રીતે જવું એ અમને ઘણી તકલીફો છે. એ એમાં આવેલી આપણે એક એક તો ફ્લાયઓવરનું કામ શરૂ કર્યું છે, ત્યાં બાજુમાં અમને સર્વિસ રોડ પણ નથી આપેલું, જે અમારી માટે ખાલી અમારી પાસે ખાલી એક જ માર્ગ છે અને અમારી પાસે બીજો કોઈ ઓપ્શન નથી. તો અમારી સોસાયટીમાં આવેલા જેટલા બી મેમ્બર્સ છે, નોકરિયાત જતા વ્યક્તિ, સ્કૂલો જતા છોકરાઓ તથા કોઈ મરણ પણ પામે તો બી અમારી પાસે એક જ રસ્તો હોવાને કારણે ટ્રાફિકના લીધે અમે એ બધું રૂટિન અમારું ખોરવાઈ ગયેલું છે. જેના કારણે અમે સરકારશ્રીને, રમેશભાઈને રૂબરૂ રૂબરૂ મુલાકાત લઈ અને એમની પાસે અમે આ પ્રશ્નોના રજૂઆત કરેલ છે અને એ રજૂઆત પછી એમને એવી અમને બાંહેધરી આપી છે કે આ ટૂંક જ સમયમાં રીકાર્પેટિંગ તથા સર્વિસ રોડ અમે બનાવી આપીશું. વિનંતી અને આ
હા, મારું નામ દેવેન્દ્ર પટેલ છે. જે સવન ચોકડી દહેજ બાયપાસ સોસાયટી આવેલી છે, આજુબાજુમાં જે પચીસ સોસાયટી છે તેમના વતી હું પ્રતિનિધિત્વ કરું છું. અમારું ગ્રુપ છે દહેજ બાયપાસ એસોસિએશન. જે અત્યાર સુધીમાં જે ટ્રાફિક થયેલો છે, આજુબાજુમાં સોસાયટીની જે અવર જવર માટે કોઈ સર્વિસ રોડની ફેસિલિટી નથી આપી અને હાલમાં બ્રિજનું કામ ચાલી રહેલું છે. તો એવા દરમિયાન જો સિટી સિનિયર માણસો છે, સ્કૂલે જતા બાળકો છે, સ્કૂલે જતી સ્કૂલો છે, વાહનો છે, જે આ આ લોકોને આવવા જવામાં ઘણી તકલીફ પડે છે ને તેમાં કોઈ નિરાકરણ નથી આવ્યું આજ સુધી પ્રશાસન તરફથી. તો જે અમે લોકલાડીલા આપણા ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી સાહેબને રજૂઆત કરેલી છે ને એમને આ પ્રશ્નોનો નિકાલ વહેલી તકે આવે એવું એમને અમને બાંયધરી આપેલી છે, જેથી અમને રોડનું કામ પણ ચાલુ રહે, અમને આજુબાજુની સોસાયટીઓના સભ્યોને એ રોડ રોડ સર્વિસની ફેસિલિટી બી મળે ને બધું એને બધું સારી રીતે સચવાઈ રહે ને કોઈ એમાં એક્સિડન્ટનો ભય પણ ના રહે એવું પણ અમને લાગે કે જેથી અમને બધાને સવલત ને ફેસિલિટી મળે ને સહકાર આપવા વિનંતી એમાં.
સહકાર આપવા વિનંતી.